હેરજાસ અને મોહનભાઈના ને બેન આજે નથી, પણ મોહનભાઈ ને બેન પણ આ વિસ્તારનું ખૂબ સારું એક પ્રતિનિધિત્વ કરતા હતા અને ખૂબ સારું ધ્યાન, અને એમણે જે જે રજૂઆત કરી રાજેશભાઈ ગામિત સાહેબ જોડે, લગભગ આપણે આ વિસ્તારની અંદર, આ કડમાળ સીટની અંદર આપણે ધ્યાન પણ રાખ્યું છે ને મેક્સિમમ આપણે ગ્રાન્ટ લગભગ આ વિસ્તારની અંદર એ કર્યું છે. આજે આપણે એક તો લવચાલી ગામનો જે રસ્તો છે દત્તુભાઈ, તમારા ઘરવાળો, બરાબર ને? એટલે એ રસ્તાનું ખાતમુહૂર્ત કરીને આ 4 કિલોમીટર આનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે. એટલે આ જે રસ્તો છે, મારી જાણ મુજબ 4 કિલોમીટર આપણા કિસાન પથની અંદર લગભગ આવેલો છે, યુનિટી કન્સ્ટ્રક્શન છે અને એની વહીવટી મંજૂરી 1 કરોડ ને 28 લાખ રૂપિયાની એની છે. અને આપણે પેલું 40 લાખ, વહીવટી મંજૂરી 40 લાખ રૂપિયા છે, બરાબર ને? લવચાલી ગામનો રસ્તો. એટલે આ રસ્તો પણ જે એ યુનિટી કન્સ્ટ્રક્શન બંનેના છે. તો આજે નારિયેળ ફોડીએ છે, સારો રસ્તો બનો જે યુનિટી કન્સ્ટ્રક્શન છે ને, એટલે નારિયેળ ફોડ્યા પછી પાછા ભરોસો રાખો, સરકાર પર ભરોસો રાખો. ચોક્કસ અમે ડાંગના જેટલા પણ રસ્તાઓ છે એ રસ્તાઓ અમે બનાવી આપશું. તમારી રજૂઆત પણ સાચી હતી, કારણ કે અમે એક દિવસ હાડોળ આવીએ ને તો અમે થાકી જઈએ, આવો ખરાબ રસ્તો, એ રસ્તા પર તમે કાયમ જ આવન જાવન કરવાનું, એટલે તમારા મનમાં તો આવું થાય, આવો ખરાબ રસ્તો. અમે સંકલ્પ લીધો છે કે આ ડાંગ હાડોળ જ નહીં, આ ડાંગના 311 11 ગામોની અંદર સારી સપાટીના રસ્તાઓ બને એ આપણો સંકલ્પ છે મિત્રો, અને એ તરફ આપણે આગળ જઈ રહ્યા છે મિત્રો. રાજુભાઈ વાત કરીએ પ્રમાણે સૌથી વધારે ગ્રાન્ટ તમારે જિલ્લા પંચાયત સીટને અમે આપેલું છે. આ એક જ રસ્તો તમે જુઓ ને, મહાલથી તમે સુબીરજ 7 કરોડનો તો આ એક જ રસ્તાનો એમાઉન્ટ છે, બરાબર? બાકીના તો આ રસ્તા આપણે આજે જે કરીએ, આજે 3 કરોડ રૂપિયાનો આપણે જે રસ્તાનો છે ને, આ શિવબારા સુબીર શિવબારા સેપુ આંબા વચ્ચે થોડો જે રસ્તો છે એને 3 કરોડથી રિસર્ફેસિંગ આપણે કરવાના છે, એ લીધો છે ને આપણે, બરાબર? ત્યાર પછી 140 લાખ રૂપિયા એટલે 1 કરોડ 40 લાખ રૂપિયા તમારા હાડોળો રસ્તા માટેના એ છે. મહાલનો ગામનો રસ્તો 39 લાખ રૂપિયાનો છે. લહાલ કડમાળ એ ત્યાં આપણે લગભગ 37 લાખ રૂપિયા અને ઈસખંડીના 12 લાખ રૂપિયા છે. એટલે આ લગભગ આ પેકેજના તમામ રસ્તાઓનો આપણે કરીને અમે સવારે ઘાણા એ 4 કિલોમીટરનો જે રસ્તો છે એ લવચાલી ઘાણા અને ઘાણા વીએ રોડનો પણ અમે ખાતમુહૂર્ત કરી આવ્યા છે.